નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જૂન 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ આજે ભારેથી અતિ ભારે પવન ફૂંકાશે, તેમજ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ હવે ચાલુ થશે અને આગામી સમયની અંદર દક્ષિણ ગુજરાતથી વાવણીની શરૂઆત થશે. ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે ગુજરાતની અંદર ખેડૂતો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવે ટૂંક સમયમાં ચોમાસાની એન્ટ્રી થશે. કેરળમાં પણ ચોમાસું બેસી ગયું છે, શુભ શરૂઆત થઈ ચૂકી છે. તો આગામી સમયમાં ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. તો વાવાઝોડા પણ આ વર્ષે ગુજરાતને હેરાન પરેશાન કરશે તેવું લાગી રહ્યું છે અને ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ પણ આવશે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, પવનની ઝડપ કેવી જોવા મળશે. આપણે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે કચ્છ જિલ્લાની અંદર 40થી 42ની પવનની ઝડપ છે. સૌરાષ્ટ્રમાં નોર્મલ 35ની પવનની ઝડપ છે. તેમજ આજે સાંજના સમયે કચ્છની અંદર 55 કિલોમીટર પ્રતિ કલાક, મોરબી સાઈડ 53, સૌરાષ્ટ્રમાં અને બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 43, તેમજ ભાવનગરથી રાજુલા સુધી 53 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 54, અમદાવાદ આજુબાજુ 38 અને ઉત્તર ગુજરાતમાં 40 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે સાંજના સમયની વાત કરીએ તો કચ્છની અંદર 40, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 49 કિલોમીટર પ્રતિ કલાક દરિયા કિનારાના ભાગોમાં પવનની ઝડપ રહેશે. જ્યારે 3 તારીખમાં કચ્છમાં 43, સૌરાષ્ટ્રમાં 39થી 42 અને ભાવનગરથી રાજુલા સુધી 48 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. 4 તારીખની વાત કરીએ તો 4 તારીખમાં કચ્છની અંદર 54, સૌરાષ્ટ્રમાં મોરબી, ભાવનગર, જામનગર આ બધા દરિયા કિનારાના ભાગોમાં 45, દક્ષિણ ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતમાં 42. 5 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 52થી આજુબાજુ અને તેમજ કેટલાક વિસ્તારોમાં 45 જેવી પવનની ઝડપ જોવા મળશે. 6 તારીખની અંદર કચ્છની અંદર 48, સૌરાષ્ટ્રમાં 42ની પવનની ઝડપ રહેશે. 7 તારીખની વાત કરીએ તો કચ્છમાં 52, સૌરાષ્ટ્રના ભાવનગર આજુબાજુ 57 કિલોમીટર પ્રતિ કલાક. 8 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 47 અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 48 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. 9 તારીખમાં કચ્છમાં 45, ઉત્તર ગુજરાત 40, દક્ષિણ ગુજરાતમાં 48 અને સૌરાષ્ટ્રમાં 45 કિલોમીટર પ્રતિ કલાક. આગામી સમયમાં 10 તારીખમાં ખાસ કરીને કચ્છની અંદર 45, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 45 અને દક્ષિણ ગુજરાતમાં 47, બાકીના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. વાત કરીએ તો કચ્છની અંદર ખાસ કરીને આ રીતે વાદળા જોવા મળશે. ખાવડા હોય, ગાંધીધામ હોય, નલિયા હોય, પાલનપુર, સુઈગામ, હળવદ તેમજ દાહોદ પંથક, અમદાવાદ પંથક, જુનાગઢ પંથક અને ભાવનગર, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ વાદળછાયું વાતાવરણમાં વધારો થશે. આગામી સવારના સમયે ડેઇલી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદી ઝાપટારૂપી વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે અને આગામી 9-10 તારીખની અંદર સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ નજીક પહોંચશે અને વરસાદની સંભાવના રહેશે. મુંબઈ આજુબાજુ ચોમાસું આગામી 8 તારીખ સુધીમાં પહોંચી જાય કે તે પહેલાં પણ પહોંચી જાય તેવી સંભાવના રહેલી છે. હવે જોઈએ આપણે વરસાદની અપડેટ, જેમાં પોરબંદર, જુનાગઢ, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં અત્યારે આજે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તેમજ આવતીકાલે સવારના સમયની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં પણ વલસાડ, તાપી, ડાંગ જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આગામી 4 તારીખની વાત કરીએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે બારડોલી, તાપી, વાંસદા, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી આ બધા જે વિસ્તારો છે જેમાં ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આગામી 4 તારીખની અંદર જોઈએ સાંજના સમયની અપડેટ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડેડિયાપાડા, ઉમરપાડા, ખાપર, વંકલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ બારડોલી, તાપી, વાંસદા, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. આગામી 5 તારીખમાં સવારના સમયે તેમજ સાંજના સમયની અપડેટ જોઈએ તો ડાંગ જિલ્લાના મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. ભવનાથ, અંબોશી હોય, સાપુતારા, સતાણા અને ડાંગ જિલ્લાનો સમાવેશ થાય છે. આગામી સમયમાં 6 તારીખની સવારની પ્રી મોન્સૂન એક્ટિવિટી અને સાંજના સમયે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. તો આગામી 7-8 તારીખમાં વરસાદની એક્ટિવિટીમાં થોડો ઘટાડો થશે. ફરી વખત 9 તારીખથી વરસાદની એક્ટિવિટી વધશે, જેમાં સૌરાષ્ટ્રમાં કેશોદ, માંગરોળ, વેરાવળ, ધારી, સાવરકુંડલા, રાજુલા, તુલસીશ્યામ તેમજ કોડીનાર, ઉના, મહુવા, ભાવનગર, તળાજા, પાલીતાણા અને બોટાદ જિલ્લાનો સમાવેશ થાય છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બારડોલી, તાપી, વાંસદા, ડાંગ તેમજ વાપી, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. હવે વાત કરીએ આપણે 10 તારીખની તો 10 તારીખમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, ભાવનગર, અમરેલીના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ સુરત, બારડોલી, નવસારી, તાપી, બીલીમોરા, ડાંગ જિલ્લાની અંદર અને વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. તો આગામી 10 તારીખ સુધીની અંદર ચોમાસું મહારાષ્ટ્રને કવર કરી અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં એન્ટ્રી લેશે તેવું તો લાગી રહ્યું છે. અત્યારે ક્યાં ચોમાસું પહોંચ્યું તેની વાત કરીએ. અત્યારની અપડેટ જોઈએ તો ચોમાસું અત્યારે આ જે વિસ્તારો છે જેને કવર કરી રહ્યું છે. આજે સાંજના સમયની વાત કરીએ તો તેમાં પણ આ સિસ્ટમ છે તે એક જ જગ્યા પર સ્થિત જોવા મળે છે અને આવતીકાલ સુધીમાં જે ચોમાસું છે તે બેલગાંવ સુધીના જે આ વિસ્તારો છે તેમાં પહોંચી શકે તેવી સંભાવના ગણી શકાય. તો આગામી 4-5 તારીખની અપડેટ જોઈએ તો ચોમાસાની જે ગતિવિધિ છે ખૂબ જ પ્રબળ જોવા મળશે. આગામી 15 તારીખ પહેલાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. તો હવે આપણે જોવાનું છે કે તાપમાન કેવું રહેશે તેની અપડેટ. આજનું તાપમાન જોઈએ તો આજે ખાવડાની અંદર 38થી 39 ડિગ્રી, પાલનપુર 39, સુઈગામ 40, અમદાવાદ, મહેસાણા 41 ડિગ્રી તેમજ સૌરાષ્ટ્રમાં રાજકોટ 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. ભાવનગર 39, સુરતમાં 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. અને આવતીકાલે બપોરના તાપમાનની વાત કરીએ તો ખાવડા 40 ડિગ્રી તેમજ પાલનપુર 39, સુઈગામ 40, અમદાવાદ 41, મહેસાણા 40, રાજકોટ 41 ડિગ્રી, ભાવનગર 37, વડોદરા 40 તેમજ દાહોદમાં 39 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આગામી સમયની અંદર 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં પણ ખાવડા 39, મહેસાણા 41, પાલનપુર 40, અમદાવાદ 41, વડોદરા 40, દાહોદ 40 ડિગ્રી સેલ્સિયસ તેમજ ભાવનગર 39, સુરતમાં 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આગામી 4 તારીખનું તાપમાન જોઈએ તો 4 તારીખમાં 41 ડિગ્રી, 5 તારીખમાં પણ મોટાભાગના વિસ્તારોમાં 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 6 તારીખથી તાપમાનની અંદર ફરી વખત વધારો થઈ શકે અને 8-9 તારીખનું તાપમાન જોઈએ તો 42 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આગામી 10 તારીખનું તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ રહેશે. ગરમી અને બફાટનો અનુભવ વધારે થશે, કારણ કે હવે ભેજનું પ્રમાણ વધશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી બાદ ગુજરાતની અંદર ભારે વરસાદની એન્ટ્રી થશે. જ્યારે પવનની ઝડપમાં એકાએક ઘટાડો થાય પછી 3થી 4 દિવસમાં વરસાદી સિસ્ટમ બનવાનું શરૂઆત થતું હોય છે. તો આગામી સમયની અંદર આ કેરળમાં પહોંચેલું જે ચોમાસું છે તે 15 જૂન સુધીમાં ગુજરાતમાં એન્ટ્રી કરશે. અને વાત કરીએ હવે વાવાઝોડાની, તો અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં આ વર્ષે ભયાનક વાવાઝોડા બનવાના છે, જેમાં સૌથી વધુ અરબી સમુદ્રમાં બનશે. તો ગુજરાત ઉપર તેનું સંકટ હર હંમેશ માટે તોળાયેલું રહેશે, પરંતુ જ્યારે સિસ્ટમ બનશે ત્યારે આપને અગાઉથી જાણ કરીશું. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.